શિક્ષકો જ નથી.
ના, એટલે ગણિત વિજ્ઞાન, હા, અને ગુજરાતીમાં.
ગણિત, વિજ્ઞાન અને ગુજરાતી.
એટલે ગુજરાતીમાં ચાર ભાષામાં એક શિક્ષક છે. આખા ગુજરાતીનો મેઇન, હિન્દી, સંસ્કૃત અને પછી હા, ત્રણ ભાષાનો અંગ્રેજી, અંગ્રેજી હંગાથી ચાર ભાષાનો એક ટીચર અને ગણિત વિજ્ઞાનનો એક ટીચર. એટલે ચાર ને બે છ વિષયના મેઇન તો ટીચર છે જ નહીં.
બરાબર.
અને આયરા સરપંચ બે વર્ષથી ભાઈ અમે શું કરીએ? હું એકલો શું કરું? દાખલા તરીકે મારી જવાબદારી આવી, મારે નિભાવવું જ પડે.
તમે ઉપર રજૂઆત કરી કે નહીં કરી?
હા, કરી. અને આ સરકારનો પ્રશ્ન છે કે શિક્ષકો આવશે એટલે મૂકીશું એમ કે પછી આપણાથી કશું બોલાય નહીં અને ભરતી થયા વગર શિક્ષક આવે.
પછી પણ સાહેબ, આજે તમે જો આ છો ઘણા બધા છોકરાઓની અમે નોટબુક ચેક કરી, બરાબર?
ના સાહેબ, હું કબૂલું છું મારી, હું કબૂલું મારી ભૂલ
આજે અમુક છોકરાએ તો હજુ નોટબુક પર જે પર્યાવરણની નોટ હોય, હિન્દીની નોટ હોય, વિજ્ઞાનની નોટ હોય, બરાબર, એ નોટો પર હજુ એક અક્ષર નથી પાડી શક્યા. હે, તો તમે શું ભણાવો છો? આ દિવાળીનો સમય આવી ગયો, હમણાં વેકેશન પડશે હવે ટૂંક સમયમાં. હા, તો તમે શું ધ્યાન આપો છો સાહેબ?
સાહેબ. એકલો પણ હું કરું સાહેબ, એકલો હું કરું?
પ્રિન્સિપાલ તરીકે તમારી પર તમારું પણ અમે સમજીએ છીએ કે તમે પ્રિન્સિપાલ છો, તમે તમે શિક્ષક.
અને બે બહેનો છે સાહેબ, હું એકલો જ છું, બધા જ મારે દોડવાનું. એટલે હું બહેનોને કેવી રીતે મારથી કોઈ જગ્યાએ મોકલાય ના, કોઈ પણ વસ્તુ હોય તો હું એકલો જ દોડું. આ આખો દિવસ મારે જ જવાનું આવવાનું સાહેબ. હવે બહેનોને મારથી મોકલાય ના, એમને બાઇક ના આવડે, એક્ટિવા ના આવડે, બાળકો લઈને જવાનું હોય, વિજ્ઞાન મેળો હોય, આ સંગીતમાં લઈને જવાનું હોય તો મારે જ લઈને જવાનું.
લેડીઝ એટલે શું કરે બી.
એટલે મારો ક્લાસ તો એમને જ પડી જાય. એટલે ઘણી મજબૂરી તો હોય જ સાહેબ, પણ શું કરીએ, ટીચરો જ નથી મારા પર. તમારી વાત સો ટકા હું કબૂલું છું કે વાત તમારી સાચી છે.
નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકાના જેસિંગ જેસિંગપુરા ગામની જે પ્રાથમિક શાળા છે, ગ્રામજનોની રજૂઆતને ધ્યાને લઈ અને અમે આજે ગ્રા આ જેસિંગપુરા પ્રાથમિક શાળાની મુલાકાત લીધી. અમે તમને ઘણા બધા બાળકોની જે નોટબુકો છે એ એ નોટબુકો તમને અમે બતાડી. તો આજે એકથી આઠ ધોરણના અહીંયા ગાડી બાળકો આ પ્રાથમિક શાળા સ્કૂલમાં ભણે છે. ત્રીજા, ચોથા ને પાંચમા એમાં એક જ શિક્ષક છે અને તે પણ પ્રિન્સિપાલ છે. હવે એમાં પ્રિન્સિપાલની જવાબદારી એટલી બધી વધારે હોય છે, એ અમને કહે છે અમારે કાં તો રાજપીપળા મિટિંગમાં બોલાવે ત્યાં જવું પડે છે, તિલકવાડા બોલાવે ત્યાં જવું પડે છે. તો અમે અહીંયા ગાડી સ્કૂલના બાળકોને ભણાવવાનું કામ કરીએ કે પછી મિટિંગોમાં જઈએ? દર બે દિવસે અમને મિટિંગોમાં બોલાવવામાં આવે છે. અને સાથે સાથે અહીંયા ગાડી પાંચમા ધોરણના જે બાળકોની અમે નોટબુક ચેક કરી તો જે હિન્દી, ગુજરાતી, અંગ્રેજી અને જે અન્ય વિષયો છે એ વિષયોમાં કશું પણ લખેલું નથી. એ સ્પષ્ટપણે આ નોટબુકમાં આ બાળકો જે અજયભાઈ કે શું નામ હતું છોકરાનું, ધવલ, ધવલભાઈ ભીલ જે છોકરો છે એ છોકરાની નોટબુકો તેમજ અન્ય બાળકોની નોટબુકો અમે તપાસી તો ત્યાં ગાડી કંઈ પણ લખેલું નથી. તો આનું જવાબદાર કોણ? અમે વારંવાર રજૂઆત કરતા આવ્યા છે કે શિક્ષકોની ભરતી કરો, બરાબર. અત્યારે જ્ઞાન સહાયકોની જે ભરતી કરવામાં આવે છે, હે, તેમાં પણ ઘણી બધી સ્કૂલો આજે પણ ખાલી છે. ખરેખર ભરતી જો કરવી હોય તો વિદ્યા સહાયકની ભરતી કરો. આજે ગાંધીનગર ખાતે પણ ઘણા બધા આંદોલનો કરવામાં આવ્યા છે, ઘણી બધી રજૂઆતો કરવામાં આવી છે, તેમ છતાં આ શિક્ષણ મંત્રી અને જે ભારતીય જનતા પાર્ટીમાં બેઠેલા જે ચૂંટાયેલા પ્રતિનિધિ છે, એ ધારાસભ્ય હોય કે સાંસદ સભ્ય, એ લોકોના નેજા હેઠળ જે આ સ્કૂલો આજે છેલ્લા ત્રીસ વર્ષથી ચાલી રહી છે, શું એમને આ દેખાતું નથી કે આ ટ્રાઇબલ વિસ્તારમાં એમના બાળકોનું જે ભવિષ્ય છે એ બાળકો શું કરે છે? આજે આઠમા ધોરણ, છઠ્ઠા ધોરણ અને સાતમા ધોરણના બાળકોની પણ નોટબુક અમે તપાસી તો ત્યાં આગળ પહેલું જે પેજ આવે છે ત્યાં ગુજરાતી ઉપર લખેલું છે અને નીચેના પેજ પર ગણિત લખેલું છે. હવે બિચારા બાળકોને પણ એ ખબર નથી કે અમે ગુજરાતીનું એક જ નોટબુકમાં ભણીએ કે ગણિતનું ભણીએ. આનું જવાબદાર કોણ? આ અમારા ટ્રાઇબલ વિસ્તાર અને સમગ્ર ગુજરાતનો આ પ્રશ્ન છે. અમે આ સરકારને પૂછવા માંગીએ છીએ, અમે આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓને પૂછવા માંગીએ છીએ કે ત્રીસ ત્રીસ વર્ષથી તમારું આ ગુજરાતમાં અને સમગ્ર દેશમાં તમારું શાસન છે, પણ તેમ છતાં પણ આજે આ નર્મદા જિલ્લાની જ નહીં, સમગ્ર ગુજરાતની અમે વાત કરી રહ્યા છીએ. આજે શિક્ષકોની કમીના કારણે આજે અમારા બાળકોનું ભવિષ્ય અહીંયા રૂંધાઈ રહ્યું છે. અમારા જે આ બાળકો છે એ દસમા ધોરણમાં, અહીંથી આઠમા ધોરણમાં તો જેમ તેમ કરીને આ શિક્ષકો પાસ કરી દેશે, પણ આ જે દસમું ધોરણ જે બોર્ડનું એક્ઝામ છે, દસમા ને બારમામાં આ છોકરાઓ નપાસ થાય છે અને ન છૂટકે એ લોકો કોદાળી અને પાવડા અને તગારા લઈ અને એ લોકો મહેનત મજૂરી કરવા માટે ગામડાઓમાં જાય છે અને એ લોકો મા બાપની ખેતી કરે છે. એટલે આજે સમા સમગ્ર ગુજરાતની જનતાને અમે કહેવા માંગીએ છીએ કે આવનારા દિવસોમાં તમે દરેક સ્કૂલોની મુલાકાત લો. અમે ગામના વાલીઓને પણ કહેવા માંગીએ છીએ કે એક એક ગામના વાલીઓએ એવી ટીમ બનાવો કે અઠવાડિયામાં મારું બાળક શું ભણે છે, સ્કૂલમાં જઈને શું ખાય છે, બરાબર સરપંચને સાથે રાખો, ગામના આગેવાનને સાથે રાખો અને તમામ સ્કૂલોની મુલાકાત લો તમે. નહીંતર તો આ ભારતીય જનતા પાર્ટી સમગ્ર ગુજરાતના છોકરાઓના ભવિષ્ય સાથે આ છેડા કરી રહી છે એ સ્પષ્ટપણે અહીંયા ગાડી સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. નિરંજનભાઈ વસાવા, નર્મદા જિલ્લા પ્રમુખ. જય.